બોલો નરેશ્વર દાદાની જય.
જય. જો પટને પહોંચી ગયા અમે બધા. જો આના બધા ભાઈ ભક્તો. જો તો મિત્રો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને અમે નાવા જઈએ છીએ ઝલકેશ્વર મહાદેવ કુંડમાં. અને જો અમે રસ્તામાં જતા હતા નાવા અને હરિભા અને ડોસુભા બે બે બંને કુંડમાં નાહીને આવ્યા. જો એ સવાર સવારમાં જ ગયા હતા અને અમે છ વાગે નીકળ્યા. ફાઇનલી દોસ્તો, પહોંચી ગયા ઝલકેશ્વર કુંડ. આ છે કુંડ અને આ છે લેબડો અને અમે આ દાંતણ લીધું, એનું આ દાંતણ કર્યું અને જો અહીંયા હવે નાવાનું છે. તો જુઓ, ઝલકેશ્વર કુંડમાં નાહી લીધું. આ છે મહાદેવજી અને ત્યાં પણ દર્શન કરી લીધા. અને જોઈએ ભાઈઓ ફોટા પડાવે છે અને આ પવિત્ર કુંડ ઝલકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અને જો અમે નીકળી ગયા નાહીને, હવે જઈએ આગળ નળેશ્વર દાદાએ. અને જો અહીંયા પાડિયા પણ હતા, તેમના પણ દર્શન કરી લીધા. જો હું ને પિલસંગ બે લોટ ચારવા પૂરીઓનો બેઠા છીએ અને બીજા બધા બહાર છે, એ આવે એટલે આખો પૂરીનો લોટ બાંધવાનો છે. જુઓ
હા, શું કહો? ના ના, બધું થઈ ગયું કમ્પ્લીટ. બે.
જો લોટ બાંધવાનો બધો થઈ ગયો. જો ચાલુ કામકાજ થયું છે. હરીભા, ડોસુભા, જયપાલસિંહ અને પિલસંગ એ બધા લોટ બાંધી રહ્યા. જો આ બાજુ રસોઈ બની રહી છે, એટલે લગભગ એંસી ટકા કામકાજ રસોઈયાનું પતી ગયું છે. જો અને જોયો જુઓ અહીંયા રસોઈયા પણ કામકાજ એમનું ચાલુ છે, પૂરી બનવાનું ચાલુ છે. અને જો આ બાજુ છે ભાત બની ગયા છે. જુઓ કારીગર ભાત નાખી રહ્યા છે તપેલામાં.
અને જુઓ, ગામના લોકો પણ પોતપોતાની રીતે સેવા કરતા જાય છે. જુઓ, અહીંયા છે ને બધા બેઠા, જુઓ, એ પોતપોતાની રીતે સેવા કરતા જ જાય, ગમે તે કામ નાનું મોટું. અને અહીંયા બાળકો પણ જુઓ, બાળકોને પણ ભક્તિની લગન લાગી છે, એ પણ સેવા કરતા જાય છે. વાગ્યા છે બપોરના બાર અને લાલા મહારાજે આરતી ચાલુ કરી દીધી છે નળેશ્વર મહાદેવની. અને જુઓ, જયપાલસિંહ આરતી ઉતારી રહ્યા છે. જો આરતી પતી ગઈ છે, અડધો કલાકની આરતી હતી, એટલે કે બાર વાગે ચાલુ થઈ અને સાડા બાર વાગ્યાની આસપાસ પતી. અને જો આરતી પતી પછી પ્રસાદીનું ચાલુ કરી દીધું અને બધા ભાવિ ભક્તો પંગતમાં બેઠા છે અને બીજા ભક્તો એ પીરસી રહ્યા છે. જુઓ. હા ભાઈ.
નળેશ્વર મહાદેવ કી જય. હરિહર કરો, હરિહર દર્શન કાકા.
તો મિત્રો, પહેલાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, X Y Z Gujarati vlog. અને અમારો પ્રસાદીનો કાર્યક્રમ પૂરો થયો છે અને અમે સામાન ભર્યો અને જો હવે અમે નીકળીએ છીએ ગામમાં.